વડોદરા નજીક આવેલ અનગઢ ગામ બન્યું આસ્થાનું પ્રતીક. આશરે 1560માં મહીસાગર નદીના કાંઠે આવેલ અનગઢ ગામ આજે આખા ગુજરાત રાજ્યમાં આસ્થાના પ્રતીક તરીકે પ્રચલિત છે. મળતી માહિતી મુજબ મહીસાગર નદીના કાંઠે અનગઢ ગામ વસેલું છે. આ ગામના દરબારોની વસ્તી છે. આ ગામમાં દરબારોની વસ્તી છે અને કહેવાય છે કે 1560માં મુગલોનું રાજ ચાલતું હતું. તે દરમિયાન ગામના સ્થાનિકો સાથે તેઓની અનબન થઈ હતી. તે દરમિયાન માં મસાણી પાણીમાં પ્રગટ થયા હતા અને તેમને ચમત્કારી પરચો બતાવી લોકોના દિલ પર રાજ કરી લીધું હતું. ત્યારબાદ ગામના સ્થાનિકો દ્વારા તેમની પૂજા અર્ચના કરી આગળ સિલસિલો વધાર્યો હતો. આજે માતાજીના દર્શન કરવા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અલગ અલગ શહેરોમાંથી આવે છે. તેમાં સુરત અને સૌરાષ્ટ્ર તરફથી વધારે સંખ્યામાં લોકો આવે છે અને પોતાની માન્યતા પૂરી કરે છે. તેને ધ્યાનમાં રાખી ત્યાંના સંચાલકો દ્વારા શ્રદ્ધાળુઓને તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખી તમામ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. માતાજીનું મંદિર આશરે 470 વર્ષ જૂનું છે તેમ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. તે ઉપરાંત અહીં આવનારા તમામ શ્રદ્ધાળુઓની માનતા પણ પૂરી થાય છે. દર રવિવારે આશરે 30,000થી 40,000 શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરવા આવે છે. માતાજીના દર્શન કરી કંઈક અલગ જ અનુભવ કરી રહ્યા છે. તે ઉપરાંત આજુબાજુના ગામડામાંથી પણ વેપારીઓ આશરે 400થી 500 જે પથારા લગાવી નાના મોટા વેપાર કરી પોતાનું ગુજરાન ચલાવે છે. જેનાથી એમ કહેવાય છે કે આ બધી માતાજીની કૃપા છે. આમ આવનારા સમયમાં આ મંદિર પર વધારેથી વધારે શ્રદ્ધાળુઓનો ઘસારો થાય તેમાં કોઈ નવાઈ નહીં.
જય માતાજી મિત્રો. અનગઢ મસાણી માતાનું મંદિર એટલે લગભગ 600 વર્ષ જૂનું આ મંદિર આવેલું છે અને ઘણા સમયથી અહીં આગળ ગુજરાતભર તેમજ દેશભરમાંથી ભાવિક ભક્તિઓ અહીં આગળ આવે છે, તેમની આસ્થાઓ લઈને આવે છે અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે મિત્રો. તો અમારી અપેક્ષાઓ છે કે ધીમે ધીમે અહીં આગળ વિકાસ થતો જાય છે અને અમારું જે મહોણી સેવા સમિતિ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મંગળસિંહ બાપુ અને બીજા અન્ય સભ્યો થઈ અને મંદિરનો ખાસો વિકાસ થઈ રહ્યો છે અને દર રવિવારે લાખો ભક્તો અહીં આગળ આવે છે. મેળા જેવું વાતાવરણ હોય છે. તો દરેક ભક્તોને અમારી અપીલ છે કે એકવાર મસાણી માતાના મંદિરે આવી તમે એને આશીર્વાદ લઈ લો, તમારું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય છે એવી અમારી 100% આશાઓ છે, ગેરંટી છે. તો દરેક મિત્રો અહીંયા આગળ દર્શન કરવા માટે આવે. મેળા જેવું વાતાવરણ દર રવિવારે હોય છે, તેમજ તહેવારોમાં પણ જબ્બર ભીડ હોય છે. તો દરેક મિત્રો અહીં આગળ દર્શન માટે આવે. સાથે સાથે જો વિકાસની વાત કરીએ તો અહીં આગળ તમામ જાતની સુવિધાઓ ઉપલબ્ધ છે. તમને ચા, નાસ્તો, પાણી તેમજ કોઈ પણ અન્ય વસ્તુઓ, દરેક વસ્તુ અહીં આગળ તમને સફળતાપૂર્વક સસ્તા ભાવમાં અહીં આગળ આવે છે. તો દરેક ભક્તો અહીં આગળ દર્શન માટે અવશ્ય આવે, વિનંતી છે અમારી એવી. જય માતાજી મિત્રો.
અને હંમેશા દરેક ભક્તોને અમારી અપીલ છે કે મંદિર ટ્રસ્ટમાંથી પ્રસાદી મળે છે તો દરેક ભક્તો મંદિરની પ્રસાદી લેવાનો આગ્રહ રાખે. જેમાં અમારું સ્ટીકર લાગેલું છે, મહોણી સેવા સમિતિ ટ્રસ્ટનું સ્ટીકર છે, તો એ સ્ટીકરવાળી પ્રસાદી લેવાનો આગ્રહ રાખે. તેમાં મંદિરના વિકાસમાં તમારું જે કંઈક યોગદાન હશે એ મંદિરના વિકાસમાં આવશે.
માતાજીની સ્થાપના ક્યારે થઈને આશરે કેટલા વર્ષ થયા?
માતાજીની સ્થાપના આશરે 1562માં થઈ છે, મોગલ શાસનમાં થઈ છે. અને એ રીતે તમારે મોગલ શાસનમાં સ્થાપના થઈ છે મિત્રો, અને લગભગ લગભગ 600 વર્ષ જૂનું આ મંદિર છે.
અમે મહોણી માતાના મંદિરે આવ્યા છીએ, સુરતથી આવ્યા છીએ. હર રવિવારે અમે જઈએ છીએ અહીંયા આગળ. અમારા કામ દરેક પૂરા થાય છે મેલડી માતાના મંદિરે. અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ, અમારા પરિવાર સાથે આવ્યા છે અને અમને આ સારું લાગે છે, એન્જોય કરવાનું મળે છે અને ખુશીથી બધા કામ થાય છે અમારા. એટલે અમે ઘરે જઈને બી કહીશું દરેકને કે એક વખત દર્શન કરવા જાઓ મહોણી માતાના મંદિરે.
અમે રાજકોટથી આવ્યા છીએ અહીંયા દર્શન કરવા માટે. અહીંયા અનગઢનું અમે બહુ સાંભળ્યું તો અમે માનતા કરવા આવ્યા હતા. એટલે અમે અહીંયા આનું મહત્ત્વ બહુ છે, એટલે અમે બાધા કરવા અહીંયા આવ્યા હતા. વડોદરામાં આવ્યું અનગઢ.
કેટલા વર્ષથી આવો છો તમે?
અમે 2 વર્ષથી આવ્યા. ગયા વર્ષે અમે આવ્યા હતા, પાછા આ વર્ષે અમે આવ્યા.